વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે,
વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે,
લાલાને માખણ ભાવે રે, લાલાને મિશ્રી ભાવે રે,
વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે.
ખારી ધરાવું ને ઘૂઘરા ધરું ઘેબર ધરું સહી, ખારી ધરાવું ને ઘૂઘરા ધરું ઘેબર
ધરું સહી.
મોહન થાળ ને માલપુઆ પણ, મોહન થાળ ને માલપુઆ પણ, માખણ જેવા નહીં વાલા માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે,
વાલાને માખણ ભાવે, વાલાને મિશ્રી ભાવે.
કૃષ્ણને કઈ ભાવતું હોય, કૃષ્ણને કઈ અત્યંત પ્રિય હોય તો એ માખણ છે સાહેબ. અને મારો કૃષ્ણ સાહેબ ગોપ બાળકોને પૂછે છે કે લા ભાઈ, તારું નામ હું, તારું નામ હું? એમાં એક મિત્રનું નામ હતું મનસુખો. એ કે મારું નામ મનસુખો. ભગવાન કે નથી તને તનનું સુખ, નથી તને મનનું સુખ. સારો એવો પવન આવશે ને તો યમુનાજીના કિનારે પડે, થોડુંક કંઈક ઘી ખા, કંઈક માખણ ખા, તો કંઈક શરીરમાં બને. તો કે એ બધું ઘી ને માખણ મારે ક્યાં લેવા જવું, એ તો તારે બધા દૂધાણા છે. તો કે કોઈ ન દે તો સોરી આવવાનું. તો કે સોયરું દે કેટલા દી, ને એમાંય હું ગોપીનાથમાં પકડાઈ જાઉં, ગોપી મને ડૂબો મારે તો મારો નૈયા નચ્યું તમે કહેશો એમ થઈ જાય. ભગવાન કહે તું ચિંતા કરીમાં, તારા માટે ચોરી હું કરીશ. અને સાહેબ એ કૃષ્ણ ભગવાને એક મંડળ સ્થાપ્યું, ચૌર્ય વિદ્યા પ્રસારણ મંડળ. એનો પ્રેસિડેન્ટ કૃષ્ણ. અફલમ અફલમ કફલમ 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 કરતા કરતા ચોરી શરૂ કરી દીધી. કારણ કે વાલાને શું ભાવે? શીરો ધરાવું શ્રીખંડ ધરું સુતર ફેણી સઈ,
શીરો ધરાવો શ્રીખંડ ધરો સુતર ફેણી સઈ.
ઉપર તાજા ઘી ધરું પણ, ઉપર તાજા ઘી માખણ જેવા વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે, વાલાને
ધરું પણ, માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે.
એક પછી એક ફરિયાદ અહીં યશોદા પાસે આવવા માંડી. પેલી ફરિયાદ, તારો કાનો માખણ બહુ સોરે છે. અને યશોદા કહે, તમારા આખા ગોકુળમાં જેટલું માખણ નથી નીકળતું ને એટલું મારી એકની ઘેરે નીકળે છે. એમાં હું મારો કાનો માખણ ખાય તો હું ઓછું થઈ જવાનું? ત્યાં કનૈયો ત્યાં જતો હતો, એને બોલાવ્યો, તું માખણ ખાશો? ગોપીઓની ઘેર માખણ સોરશો?
તે ઓલી ગોપી કે કનૈયો ખાય એનો વાંધો નથી, પણ આખા ગામના છોકરાને લઈને આવે છે. કનૈયો કે એમાં ગામના છોકરા અહીંયા ગોપીઓને ઘેર ચોરી કરવા જાય એમાં હું શું કરું? ગોપીઓ કહે કે ગામના છોકરા તો ઠીક, પણ કૂતરાને, માકડાને, બિલાડાઓને એ બધાને લાવે છે. યશોદા કે કનૈયા આવું કરે બેટા? તો કે માં તે મને નહોતું કીધું બધા જીવાત્મા પ્રત્યે હારો ભાવ રાખવાનો, એમાં ઈ માખણ ખાવા જાય એમાં હું શું કરું? ફરિયાદ ચાલી નહીં સાહેબ. બીજી ફરિયાદ, મટકા ફોડી દે. ચાલો માખણ ખાય એનો વાંધો નહીં, પણ મટકું એની જગ્યાએ તો મૂકે કે નહીં? કૃષ્ણ કે માં એ માટીનું હોય ને એટલે ફૂટી જાય. ત્રીજી ફરિયાદ કે વાસરડું ગમે ત્યારે છોડી દે. વાસરડું ક્યારે છોડવું જોઈએ? જ્યારે ગો દહનનો સમય હોય ત્યારે. અને છોકરાઓને સિરોટિયા ભરે છે. ભગવાન કે માં તે મને નહોતું કીધું અચ્છે બચ્ચે જ્યાદા સોતે નહીં, એટલે હું એને જગાડવા સિરોટિયા ભરું. કારણ કે વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે,
વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે.
જાત જાત ના મેવા ધરાવું, દૂધ સાકર ને દહીં.
જાત જાત ના મેવા ધરાવું, સુખડ ને દહીં.
56 ભોગ સામગ્રી ધરું પણ, 56 ભોગ સામગ્રી ધરું પણ માખણ જેવા નહીં. વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે,
વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે.
એમાં સાહેબ એક ગોપી હતી, ભીમાભાઈની દીકરી પ્રભાવતી. એ કે આવે અમારી ઘેર ચોરી કરવા તો ખબર પડે, તમે બધી માયકા એંગલું છો, તમારી ઘેરે ભગવાન ચોરી કરવા આવે છે, મારી ઘેરે આવે તો હું એને બતાવી દઉં. અને એ ગોપી યશોદા પાસે આવી અને કહેવા લાગી કે યશોદા, તું છે ને તારા કનૈયાને સંભાળ. તો કેમ? તમે રાજકુમાર કહેવાઓ, તારો છોકરો ચોરી કરે ને, બીજા બધા છોકરા ચોરી કરે એ બરાબર, પણ તારો છોકરો ચોરી કરે ને એ બરાબર ન કહેવાય. તારો છોકરાને કોઈ પરણાવશે નહીં, કોઈ દીકરી નહીં દે. તો કે કેમ કોઈ દીકરી? સોરને કોણ પરણાવે? અને યશોદાજી રડવા લાગ્યા, મારા દીકરાને સોર કીધો. અને એ ગોપી ગોવાળિયાને ખબર પડી ને કે ભાઈ આ ગોપી તો છે ને માને બહુ રડાવી ગઈ. અને રોજના માટે એક ગોપીનું ઘર ફોડવાનું હોય ને એટલે બધા ગોવાળિયાઓએ આવી અને કૃષ્ણને વાત કરી. હું વાત કરી?
એલા કાન તને એક વાત કહું, ઘર એક ફોડવું છે. એલા
કાન વાત કહું, ઘર કોઈનું ફોડવું છે.
જેના ઘરમાં છે માખણ બહુ, ઘર એક ફોડવું છે. જેના
ઘરમાં માખણ બહુ, ઘર એક ફોડવું છે.
નવી નવી પરણીને આવી છે ગામમાં,
નવી નવી પરણીને આવી છે ગામમાં.
ભારે મિજાજ વાળી રહેશે બહુમાનમાં, ભારે મિજાજ વાળી રહેશે બહુ. એને કે છે લોકો નખરાળી વહુ, ઘર એક ફોડવું છે. એને
નખરાળી વહુ, ઘર એક ફોડવું છે.
પણ એ ગોપી સાહેબ એટલી બધી પાકી હતી ને કે એણે પોતાના ઘરમાં ખાટલો પાથર્યો અને મટુકીનું સિક્કું જે કહેવાય ને એ ખાટલાની ઉપર મૂક્યું અને એની ઉપર થાળી અને થાળીથી પાણી ભરી દીધું કે જો કૃષ્ણ અહીંયા માખણ સોરવા આવે અને થાળીમાંથી પાણી પડે તો નીચે હુતી હુતી જાગી જાય, ખબર પડે કે અહીંયા કૃષ્ણ ચોરી કરવા ગયો છે. અને અહીંયા તો બધા અફલમ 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 કફલમ કરતા ભાઈ ટોળું આવ્યું છે. કનૈયો કે રેવા ગયો, ઇતિહાસમાં થાળી પહેલી વાર આવી છે, આવું કોઈ દી નથી બન્યું. કનૈયો કે ત્રણ બાજોટ લઈ આવો, ઘરમાં તપાસ કરો. ત્રણ બાજોટ પીડ્યા હતા, એક સાસુ વખતનો હતો, એક પોચે 3.75 નો હતો અને હમણાં દીકરાને પૌણાવ્યો હતો. ત્રણ બાજોટ મૂક્યા અને એક ગોવાળિયાને કીધું કે સરોવર બાજુમાં છે ને ત્યાંથી એક કમળનું ફૂલ લઈ આવો. કમળના ફૂલ તમે જોવો તો પાઇપલાઇન જેવું આવે, ફૂલ એટલું પણ એની લાંબી પાઇપલાઇન આવે. એક ગોવાળિયો એક ગોવાળિયા ઉપર એમ ચડી ગયો, ત્રણ બાજોટ ઉપર ચડી અને પાઇપલાઇનથી જે થાળી હતી ને એમાં પાણી પી ગયો. એટલે થાળી થઈ ગઈ હાવ સાફ. અંદર જે માખણ ને મિશ્રી ને જે બધું હતું એ બધું બધાએ ખાધું, ઢોળ્યું બહુ, કૂતરાને ને વાંદરાને ને બિલાડાને બધાને ખવડાવ્યું અને બહુ બધું ખાધું. અને પછી પાછું શું કર્યું, એમનેમ એ થાળી પાછી પાણીથી ભરી દીધી અને હતી એમને મૂકી દીધી. પણ આ ભીમાવતીની દીકરી, આ પ્રભાવતી જે હતી ને ભીમભાઈની દીકરી, એ પાકી બહુ હતી, બે સોટલા રાખતી હતી. તો ભગવાન કે હવે એક કામ કરીએ, આ હુતી છે, એક એક પાયે એક એક સોટલો બાંધી દઈએ.
એક એક પાયે એક એક સોટલો બાંધી દીધો અને કઈ હવે આપણે એક કામ કરીએ, આને હલાવીએ, આને જગાડીએ. એ કે આ મટકી છે ને એને હલાવીએ ને પાણી પડે ને તો ગોપી જાગે તો મજા આવી જાય. અને સાહેબ લાકડીથી આમ મટકીને હલાવી, ત્યાં ગોપી જાગી, ગોપી ઉપર પાણી, આખો ખાટલો ઊંચો આવ્યો. કોણે બાંધી, કોણે બાંધી? તે એક ગોપાળ આવીને કહે તને બાંધી ગોપાળ કાકાએ. હવે ગોપાળ કાકા એના વરનું નામ, અને આગલી રાતે ઝઘડો થયેલો, બકબક કરતી નહીં, જો બહુ વધારે બકબક કરે ને તો બાંધી દે. એટલે ગોપાલ હવારના પોરમાં ભાઈ ગાયું નિરણ દેવા ગયો હતો અને એ ગાયું ચરાવીને આવતો હતો, ત્યાં તો રસોડામાં જઈને વ્યાવણું લઈને આવી સીધી. શું કામ બાંધી હતી, શું કામ બાંધી હતી? ગોપાલ કે આને હવાર હવારમાં શું હું તો ગાયું ચરાવવા ગયો હતો. અને પાછળથી એક ગોવાળ કીધું, ગોપાળ એટલે નંદ બાપાનો ગોપાલ, ગોપી. તે ગોપી કહેવા માંડી, આવ નંદ બાપાનો દીકરો છે ને, છોડી દેત મને જરા છોડી દેતો. એમ કરી અને ગોપીને છોડાવી છે. અને ગોપી જ્યાં પકડવા જાય ત્યાં તો પુનીત લાગ જોઈને છટકી જવાનું, પુનીત
લાગ જોઈ છટકી જવાનું,
રામ ભક્ત ડાયા ને ડમરા થવાનું, રામ ભક્ત
નવરા થવાનું.
એ પછી મધુવનમાં ચારીશું ગૌ, પણ ઘર એક ફોડવું છે. પછી મધુવનમાં
ઘર એક ફોડવું છે.
એલા કાન તને એક વાત કહું, ઘર એક ફોડવું છે.
એલા કાન તને એક વાત કહું, ઘર એક ફોડવું છે.
7 વર્ષનો કૃષ્ણ થાય સાહેબ, ને આખા ગોકુળને સકરાવે ચડાવ્યું એટલે એનો પ્રોટોકોલ તો જોવો તમે, ભંગ નો કરાય પ્રોટોકોલ. કોઈ ગોપીઓથી માખણ લઈને ન જવાય એટલે મટકા ફોડ્યા છે સાહેબ, રાસ રીમા છે, રેલમ છેલમ કર્યું મારા વાલા. એલા કાન તને એક વાત કહું, ઘર એક ફોડવું છે.
એલા કાન તને એક વાત કહું, ઘર એક ફોડવું
એવામાં સાહેબ કૃષ્ણ ભગવાનનો એક મિત્ર હતો, એનું નામ હતું મધુમંગલ. એક દિવસ કૃષ્ણએ કીધું બધાને કે તમારા માટે હું રોજ દહીંના દહીં થરા રોજ લાવું છું તમારે માટે, તમને ક્યારે એમ ન થાય મારા ગોપ બાળકો હું કૃષ્ણ માટે કંઈક લઈ જાઉં? કાલે હું ગાયો ચરાવતી વખતે કશું નથી લાવવાનો, તમે મારા માટે કંઈક ને કંઈક વ્યંજનો લાવજો. ગોપ બાળકો રાજી થયા અને ગોપ બાળકો પોતપોતાની ઘેરે જે કાંઈ હતું કે સુખડી, એ વખતે સાહેબ એવો 56 ભોગ ધરાણો. પણ એક બ્રાહ્મણનો દીકરો મધુમંગલ નામનો અકિંચન બ્રાહ્મણનો દીકરો હતો સાહેબ, પણ એની પરિસ્થિતિ એટલી ગરીબ કે કૃષ્ણએ કાલ ખાવાનું માગ્યું. એની માં રોવે, રાતે રાતે ઢુસકા ભરે કે કૃષ્ણએ ખાવાનું માગ્યું અને સૌ પોતપોતાની રીતે કંઈક ને કંઈક લાવશે, કોઈ સુખડી લાવશે, કોઈ શીરો લાવશે, અને આપણે હું લઈ જાઉં? ત્યારે એની માએ કીધું કે 3 દિવસની એક ખાટી છાશ એક કુવડીમાં પડી હતી, એ આપણે લઈ જાવી અને એ જો ખાટી છાશ કૃષ્ણ પીવે અને એને કંઈક થાય તો યશોદાનો ઠપકો કેમ સહન થાય? આપણે પ્રેમ કરતા હોય ને સાહેબ, એનું એક મહત્વનું લક્ષણ એ હોવા જોઈએ કે આપણે જેને પ્રેમ કરતા હોય એને કોઈ દિવસ કંઈ થવું ન જોઈએ, ખરેખર જો પ્રેમ કરતા હોય તો. અને એની માએ હિંમત કરી અને કે તું છેલ્લો રહેજે નહીં, બધા ગોપ ગોવાળો કંઈક ને કંઈક લાવશે, તું સૌથી છેલ્લો રહેજે, પેલા બધાને ધરાવી લેવા દેજે. કૃષ્ણ આવે છે, બધા ગોપ ગોવાળાઓએ કંઈક ને કંઈક ધરાવ્યું. એ વખતે સાહેબ 56 ભોગ ધરાયો હતો. પણ સાહેબ મધુમંગલ્યો છાશ હંતાડે છે અને જે હંતાડે એને ભગવાન કૃષ્ણ પેલા પકડે. બે બ્રાહ્મણોની આવી દિશા થઈ સાહેબ. એક આ મધુમંગલ્યો છાશ હંતાડે અને સુદામા તાંદુલ હંતાડે છે. બે બ્રાહ્મણો. અને કૃષ્ણ માટે તો કેટલા ગોવાળિયા ટોળે વેળા સાહેબ. એમાં વડો ગોવાળિયો કોણ થાય? એ વડો ગોવાળિયો તેથી મધુમંગલ થઈને ઉભો રહ્યો હતો. 360 ગોવાળો ટોળે વળ્યા, વડો રે ગોવાળિયો કોણ થાશે?
એ જાગને તું જાગ બાળા. મધુમંગલીઓ છાસ હંતાડે અને ભગવાનની નજર મધુમંગલ પાસે ગઈ અને ભગવાને ડગલા માંડ્યા. મધુમંગલને થયું કે આ ભગવાન મારી પાસે આવી અને આ છાશ પી જશે, એના પહેલા હું પી જાઉં. અને મધુમંગલીઓ જ્યાં છાશ પીવા ગયો તો ભગવાન વાસરડું બની ગયા અને મધુમંગલના હોઠમાંથી જે છાશ પડી એ ભગવાન વાસરડુના રૂપમાં એના છાશને પીધી. સાહેબ, આમાં ક્યાં નાત જાત, આમાં ક્યાં વર્ણભેદ, વ્યવસ્થા જરૂરી છે. અને મધુમંગલની છાશ ભગવાને પીધી. ત્યારબાદ યશોદા માતાએ ગણપતિ દાદાને પ્રાર્થના કરી કે મારા હવે કનૈયાની કંઈક બુદ્ધિ સુધરે એવું કંઈક કરો. અને ગણપતિ દાદાએ એને મદદ કરી. એટલે 8 દિવસ સુધી ભગવાને ચોરી બંધ કરી દીધી. એ 8 દિવસની અંદર કઈ લીલા કરી? ભગવાને માટી ખાધી. એક વખતના સમયે ભગવાન મોઢામાં માટી ખાય છે અને દાઉજી મહારાજ યશોદા પાસે આવીને કહે છે કે મા, મા, આપણા લાલ માટી ખાધી. લાલાને બોલાવ્યો, બેટા તે માટી ખાધી? જો ના પાડે તો માં મારે અને હા પાડે તો દાવ દાદો મારે. કે હા પાડવી કે ના પાડવી? ત્યારે ભગવાને હિંમત કરી દી, મેં માટી નથી ખાધી. અને સાહેબ, ભગવાને એનું, યશોદાએ એનું મોઢું ખોલીને જોયું ને તો એની અંદર 14 બ્રહ્માંડના દર્શન એના મુખમાં થયેલા હતા. ભગવાને માટી નથી ખાધી, પણ ભગવાને કીધું કે મેં વ્રજની રજ ખાધી છે. અને સાહેબ, એક વખતના સમયે યશોદા માતા કનૈયાને દધિમંથન કરાવી રહ્યા હતા અને એમાં એને યાદ આવ્યું કે મેં ગેસ ઉપર એક દૂધ મૂકેલું છે અને ગેસ ચાલુ રહી ગયો છે. એટલે ભગવાન દધિમંથન છોડી અને એ ગેસ ઉપર મૂકેલું દૂધ અને ગેસ બંધ કરવા ગયા. એમાં ભગવાનને ગુસ્સો આવ્યો કે મને મારા દૂધ કરતાં આ ભગવાન માને ગેસનું દૂધ વાલું છે. અને ભગવાને સાહેબ રેલમ સેલમ કર્યું છે, માખણ મિશ્રી આમ તેમ આખું ઘર રેલમ સેલમ થઈ ગયું. અને મા યશોદાએ એને એક ખાંડણીયાની હારે બાંધી દીધો. જેટલી વાર માં બાંધે ને બે આંગળ રસી ટૂંકી પડે. યશોદા હોય કે કોઈ પણ હોય સાહેબ, બચપન કોઈનું બંધાતું જ નથી.
કનૈયો કહે કે આવી રીતે અભિમાનથી બાંધીશ ને તો હું નહીં બંધાવ, પણ મને જો ભાવથી બાંધીશ ને તો હું બંધાઈ જાય. એટલે માની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાન બંધાણા અને માં જતા રહ્યા. અહીંયા કનૈયાએ રોવાનું શરૂ કર્યું, પણ માં જતા રહ્યા એટલે રોવાનું બંધ કર્યું. એ કે કોઈ સાંભળે નહીં તો હું રોવું હું, એ કે ખોટું ખોટું સાંભળતું જ નથી કે. અને એ ખાંડણીઓ સાહેબ એના ઘરની અંદર બે વૃક્ષો હતા યમલાર્જુનના, એ વૃક્ષની અંદર ઘસાણો, એમાંથી બે દિવ્ય પુરુષોનું પ્રાગટ્ય થયું. એ નળકુબેર અને મણિગ્રીવ હતા. પ્રભુના પર્શથી એ બંનેનો ઉદ્ધાર થયો. ત્યારબાદ ભગવાને વત્સાસુરને માર્યો, વાછરડોનું રૂપ લઈને આવ્યો હતો. ત્યારબાદ બકાસુરને માર્યો, જે બગલાનું રૂપ લઈને આવ્યો હતો. અઘાસુરને માર્યો, બ્રહ્માનો મોહ ઉતાર્યો, ધેનુકાસુર નામના રાક્ષસને માર્યો.